નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ મહિનાની તેરસથી શરૂ થનારું વ્રત વિશે વાત કરવાના છીએ કે જેને એવરત જીવરતનું વ્રત પણ કહેવાય છે અને ઘણી જગ્યાએ દિવાસો પણ કહે છે. આ વિડીયોમાં આપણે આ વ્રતનો મહિમા, વ્રતની કથા, વ્રતની વિધિ જાણીશું, સાંભળીશું તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, એ વ્રત અને jivrat બંને વ્રત અલગ છે તો તેના વિશે પણ માહિતી મેળવીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે.
એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને સંતોષી હતા, પણ તેમને સંતાનનું મોટું દુઃખ હતું. સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈ તપ કરવા માંડ્યું. જોત જોતામાં 7 દિવસ પસાર થયા, પણ મહાદેવજી પ્રસન્ન પણ થયા નહીં. એવામાં એક વાઘરી બકરીનું બચ્ચું લઈને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહીને બચ્ચાની ગરદન પર છરાનો ઘા કર્યો. બ્રાહ્મણ આ જોઈ કંપી ગયો. ત્યાં તો મહાદેવજી વાઘરી પર પ્રસન્ન થઈને બોલ્યા, કહે, તારી શું ઈચ્છા છે? વાઘરી બોલ્યો, મારે 4 રૂપાળા છોકરા જોઈએ. મહાદેવજી બોલ્યા, સારું, ઈચ્છા પૂરી થશે. વાઘરી તો ખુશ થઈ ગયો. બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો કે હું 7 દિવસથી તપ કરું છું તો મને કંઈ ફળ નહીં, અને આ દુષ્ટે હિંસા કરી તો તેને ઝટ વરદાન આપી દીધું. આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો. એ તો માથું પછાડી આત્મહત્યા કરવા તત્પર થયો. એટલે મહાદેવજી પ્રગટ થઈને બોલ્યા, તારે શું દુઃખ છે? બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું, ભગવાન, મેં 7 દિવસ આરાધના કરી તેનું કંઈ ફળ નહીં, અને પેલો વાઘરી ઘડીવારમાં 4 છોકરાનું ફળ લઈ ગયો. મહાદેવજીએ મંદિરની બહાર પડેલ છાણનો પોદળો તેને બતાવતા કહ્યું, આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે, એવો જ વિસ્તાર વાઘરીનો થશે. બ્રાહ્મણ કહે, તો શું મને પુત્રનું ફળ નહીં મળે? મહાદેવજી બોલ્યા, જા, તને એક છોકરો થશે, તેને સારી રીતે ઉછેરીને ભણાવજે, પણ પરણાવવાનો વિચાર કરીશ નહીં. બ્રાહ્મણ ખુશ થતો ઘરે ગયો. બ્રાહ્મણીને મહાદેવજીના વરદાનની વાત કરી તો તે હર્ષડેલી થઈ ગઈ. ત્યારથી તેને ચડતા દિવસો થયા અને 10મો માસ આવતા તેણે રૂપાળા છોકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ છોકરાને સારી પેઠે ઉછેર્યો, પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં ઉતરતા તેનું સગપણ કરી દીધું.
બંને પક્ષે લગ્નનો શુભ દિવસ પણ જોવડાવ્યો. બ્રાહ્મણ ઉમંગમાં મહાદેવજીનું વચન વિસરી ગયો. તે તો મોટી જાન જોડીને વાજતે ગાજતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો. 3 દિવસ બાદ જાન કન્યાને લઈ પાછી વળી તો અધવચ્ચે પવનના જબ્બર તોફાન સાથે મૂસળધાર વરસાદ તૂટી પડ્યો. જાન તો અધવચ્ચે અટકી ગઈ. બધા એક ઘટાદાર ઝાડ નીચે આશ્રય લેવા દોડી ગયા. બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તેની વહુને લઈને ઝાડ નીચે પહોંચ્યો હશે ત્યાં તેના પગે કંઈક કરડ્યું. તે તો એકદમ ઓ મારી મા રે કહીને ચીસો પાડવા લાગ્યો. બધા ગભરાઈને ત્યાં દોડી ગયા. જોયું તો કાળો નાગ સડસડાટ જતો દેખાયો. છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને સાપે ડંખ દીધો છે. એ તો પોક મૂકીને રડવા લાગ્યો. વહુને માથે જાણે આહપ તૂટી પડ્યું હતું, એ પણ રડી રહી હતી. સારવાર બહુ કરી પણ ઝેર ચડી ગયેલું, તેથી છોકરો બચ્યો નહીં. એ તો તરફડીને મરી ગયો. બધાય હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ વરસતો હતો, તેથી શબનો અગ્નિ સંસ્કાર થાય તેમ ન હતું. બધાએ વિચાર્યું કે હવે આપણું ગામ નજીક આવ્યું છે તો ત્યાં જ જઈએ. સવાર પડતા અહીં આવી અગ્નિદાહ દઈશું. બધા ગયા પણ વહુ ત્યાંથી ન ગઈ. એ તો મૃત પતિનું મસ્તક ખોળામાં રાખી આંસુ વહાવતી બેસી રહી. ત્યાં વારે વારે હિંસક પ્રાણીની ત્રાડો સંભળાતી હતી. તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં દૂર એક મંદિર દેખાયું. તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાડ વાસીને સાંકળ લગાવી દીધી, જેથી કોઈ આવે નહીં. આ તો એવ્રતમાનું મંદિર હતું. મધરાત થતા એવ્રતમાં મંદિરે આવ્યા. જોયું તો કમાડ બંધ હતા. માં તો રોષ લાવીને બોલ્યા, મારા થાનકમાં કોણ છે? જે હોય તે ઝટ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી દઈશ. વહુએ કંપતા હાથે કમાડ ઉઘાડ્યું. સામે જ તેજના અંબારમાં એવ્રતમાં ઊભા હતા. મંદિરમાં શબ પડેલું જોઈ માં બોલ્યા, અરે બાઈ, તું કોણ છે? અમારા થાનકમાં મળાને લાવી અપવિત્ર કરનાર તું કોણ છે? વહુ હાથ જોડીને બોલી, માડી, ક્ષમા કરો, હું તો દુખિયારી સ્ત્રી છું. મને પરણ્યાને તળ 24 કલાક નથી થયા ત્યાં રંડાપુ લઈને બેઠી છું. મારા પતિને નાગ ડસ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે. તેમનું શબ સચવાય તે માટે અહીં લાવીને બેઠી છું. માડી, હવે તમે મારા પતિને સજીવન કરો તો મારો ચૂડી ચાંદલ્યો જળવાઈ રહેશે. એવ્રતમાં કહે, મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને જીવતા કરું. વહુ કહે, માડી, મારા સૌભાગ્યના ખાતર જે કહેશો તે કરીશ. ત્યાં તો મળદાએ એક બાજુ પડખું ફેરવ્યું અને એવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા.
એવ્રતમાં ન દેખાયા તેથી વહુ વિચારમાં પડી ગઈ. હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી કમાડ બંધ કરીને રડતી બેસી રહી. બીજા પહોરે જીવ્રતમાંની પધરામણી થઈ. તે બોલ્યા, મારા થાનકમાં કોણ ભરાયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીતર હમણાં જ બળીને ખાખ થઈ જશે. વહુએ ધ્રુજતા હાથે કમાડ ઉઘાડ્યું અને સામે પ્રકાશના પુંજ રેલાવતા જીવ્રતમાં ઊભા હતા. તે બોલ્યા, બાઈ, તું કોણ છે? મારા થાનકમાં કેમ આવી છે? વહુએ બધી વાત કહી પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી તો જીવ્રતમાં બોલ્યા, મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. ત્યાં તો મળદાએ બીજી બાજુ પડખું ફેરવ્યું અને જીવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા. જીવ્રતમાં ન દેખાયા તેથી વહુ વિચારમાં પડી ગઈ. હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી કમાડ બંધ કરી રુદન કરતી બેસી રહી. ત્રીજા પહોરે વળી જયામાં મંદિરે પધાર્યા ને બોલ્યા, મારા થાનકમાં જે ભરાયું હોય તે તુરંત કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડી જયામાને નમન કર્યું અને પોતાના પતિનો મૃતદેહ બતાવી બધી હકીકત કહી. જયામા બોલ્યા, મારી એક વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. વહુએ હા કહી અને જયામા કંઈ પણ કહ્યા વગર અંતર્ધ્યાન થઈ ગયા ને મળદું હાલવા લાગ્યું. વહુ રાજી થઈ. પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું. ચોથો પહોર થયો ને વિજયામાની પધરામણી થઈ. વહુએ નમન કરીને કહ્યું, માળી, મારા પતિને સજીવન કરો. વિજયામાએ જળની અંજલિ મૃતદેહ ઉપર છાંટી. તે સાથે વહુનો પતિ સજીવન થઈ ગયો. વહુને હર્ષ થયો. તેનો ચૂડી ચાલ્યો અખંડ રહ્યો હતો. વિજયામાં આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ વરને બધી વાત કહી. બહાર વરસાદ વરસતો બંધ થયો હતો. તેઓ ચાંદનીના પ્રકાશમાં ત્યાં કંકરી વડે બાજી રમવા લાગ્યા. સવારના વરના બાપના ગામનો ગોવાળ આ મંદિરમાં માતાના દર્શન કરવા આવ્યો. તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો વહુ સાથે બાજી રમતા જોયો. તે તો કંઈક ચમત્કાર થયો માની સીધો વરરાજાના બાપ પાસે ગયો અને બધી વાત કરી. આથી બ્રાહ્મણ હરખભેર મંદિરે આવ્યો. જોયું તો પોતાનો પુત્ર અને પુત્રવધુ બાજી રમતા બેઠા હતા. બ્રાહ્મણ તો ખુશ થઈને ગામમાં ગયો અને સગાવાલાને મંદિરે તેડી લાવ્યો. પછી વાજતે ગાજતે વર વહુને પોતાને ઘેર લઈ ગયો. વર વહુ ખાય છે, પીએ છે, મજા કરે છે. જોત જોતામાં એક વરસ વીત્યું ને વહુને ગુલાબના ગોટા જેવો દીકરો જન્મ્યો. ઘરમાં બધાને આનંદ થયો. રાત પડતા જ એવ્રતમાં આવીને વહુને કહેવા લાગ્યા, વહુ, તમે તે દિવસ મારું વચન પાળવાનું કહ્યું હતું. મારે તારો છોકરો જોઈએ છે, આપી દે.
વહુથી ના પડાય શી રીતે? તેણે ખુશીની સાથે છોકરો એ વ્રતમાને આપ્યો અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા. સવારના ઘોડિયું ખાલી જોતા સાસુએ વહુને પૂછ્યું, વહુજી, દીકરો ક્યાં ગયો? વહુ શું જવાબ આપે? કહ્યું કે હું જાણતી નથી. સાસુએ વહુને ન કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે ડાકણ વહુએ છોકરાને ભરખી લીધો. વળી પાછા 1.5 વર્ષ વીત્યું ને વહુએ દીકરાને જન્મ આપ્યો. રાતના જીવરતમાં આવ્યા ને છોકરો માંગ્યો, વહુએ તે આપ્યો. સવારના ઘોડિયામાં છોકરો ન જોતા સાસુએ વહુની બહુ ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવણી કરી. વળી પાછા તેને ચડતા દિવસો થયા. પૂરા દિવસે રૂપાળો દીકરો જન્મ્યો. આ વખતે સાસુએ વહુના ખાટલા આગળ તકેદારી રાખી હતી. ત્યાં તો જયામાં આવ્યા ને પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખી છોકરો લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ભોળિયામાં છોકરો ન હતો. રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ગયો ક્યાં? વહુ ભક્ષણ કરે એ વાત પણ તેના માન્યામાં ન આવી. તે વિચાર જ કરતો મહેલે જતો રહ્યો. આ વખતે સાસુએ વહુને બહુ વગોવી. પાંચમી સુવાળતમાં વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે છોકરી લેવા કોઈ આવ્યું નહીં. થોડા દિવસ પછી વહુએ ઘોરણી જમાડવાની વાત સાસુના કાને નાખી, પણ છોકરાઓ જવાથી સાસુનો જીવ ઊંચો હતો, તેથી સરખો જવાબ પણ નહીં આપ્યો. સારો દિવસ આવતા વહુ સવારના નહી ધોઈને પેલા મંદિરમાં ગઈ જ્યાં ચારે માતાનું થાનક હતું. આ મંદિરમાં તો તેનો પતિ સજીવ થયો હતો. ચારે માતાની મૂર્તિની પૂજા કરી ચાંદલા કર્યા બાદ વહુએ કરગરીને કહ્યું, હે માતાઓ, આજે સાંજે તમે ચારે મારે ત્યાં ઘોરણીઓ થઈને જમવા આવજો અને પ્રસંગ દીપાવજો. ચારે બહેનોએ વહુનું આમંત્રણ સ્વીકાર્યું. સાંજે ચારે વહુને ઘેર પધાર્યા. વહુએ ભાવથી પીરસવા માંડ્યું. થોડી વારે ચારે માતા જમી રહ્યા ને ઘોડિયામાં સૂતેલી છોકરી રડવા લાગી. ચારે માતા કહે, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડનાર ભાઈ નથી એટલે. ચારે માતાઓએ પોતે લઈ ગયેલ દીકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આમ બહેનને ચાર ભાઈ મળ્યા અને માને ચારે દીકરા આવી મળ્યા. સાસુ તો મોઢું ફાડી જોઈ રહી કે આ શું, ચારે દીકરા પાછા ક્યાંથી આવ્યા? આખા ગામમાં આ ચમત્કારી વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા. હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો અને મંદિરમાં બનેલી બધી હકીકત કહી. સાસુએ તે વાત લોકોને કરી ત્યારે લોકો આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરી ધન્યવાદ આપવા લાગ્યા કે ધન્ય તેને કે મૃત પતિને સજીવન કરવા માતાઓ સાથે વચનથી બંધાઈ અને ચારે છોકરાઓનો ભોગ આપી વચન પાળ્યું.
હે એવ્રતમાં, હે જીવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, તમે જેવા વહુને ફળ્યા એવા જ આ વિડીયો જોનાર, સાંભળનાર, વ્રત કરનાર અને કથા સાંભળનારની ભૂલચૂક માફ કરજો. વ્રતનું ફળ આપજો અને મનોકામના પૂરી કરજો, એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ.
મિત્રો, આપણા શાસ્ત્રોમાં સ્ત્રીઓ માટે અનેક વ્રતનો ઉલ્લેખ કરેલો છે. નાની બાળકીઓથી લઈને પરણી સ્ત્રીઓ માટેના અનેક વ્રતો આવે છે. મુળાકતનું વ્રત, જયા પાર્વતીનું વ્રત, ફૂલકાજળીનું વ્રત, જીવંતિકામાનું વ્રત, કડવા ચોથનું વ્રત, એવરત જીવરતનું વ્રત, દિવાસાનું વ્રત, 16 સોમવારનું વ્રત, આવા અનેક વ્રતો આવે છે કે જેમાં દિવાસાનું વ્રત એ પરની સ્ત્રીઓ પોતાના પરિવારની સુખાકારી અને સુસ્વાસ્થ્ય જીવન માટે કરે છે. evrat જીવરતમાં બે મુખ્ય વ્રત સમાયેલા છે. એક તો એવ્રતમાનું વ્રત અને બીજું જીવ્રતમાનું વ્રત. એવ્રતનું વ્રત નવપરણી સ્ત્રીઓ દ્વારા પોતાના પતિના લાંબા અને સુખી જીવન માટે કરવામાં આવે છે. આ વ્રત 5 વર્ષ સુધી કરવામાં આવે છે. અષાઢ મહિનાની તેરસથી શરૂ કરીને અમાસ સુધી ચાલે છે અને આ વ્રતમાં કુલ 36 કલાકનું જાગરણ કરવાનું હોય છે. જ્યારે જીવ્રતમાના વ્રત વિશે વાત કરીએ તો આ વ્રત માતાઓ પોતાના બાળકોના સુખાકારી જીવન માટે કરે છે, એટલે કે સંતાન માટે આ જીવ્રતમાનું વ્રત છે. આ વ્રત પણ ઓછામાં ઓછા 5 વર્ષ સુધી કરવાનું હોય છે, પરંતુ કહેવાય છે કે જીવ્રતનું વ્રત જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ગમે તેટલા વર્ષો સુધી કરી શકાય છે. આ વ્રત અમાસના દિવસે માત્ર એક જ દિવસ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ આ વ્રત ચૌદસના દિવસે પણ કરતા હોય છે, કારણ કે અમાસથી દશામાના વ્રત પણ શરૂ થાય છે. એટલે જે લોકો અમાસનું વ્રત કરતા હોય તે લોકો આ જીવ્રતનું વ્રત તેરસના અથવા ચૌદસના દિવસે પણ કરી શકે છે. જીવ્રતના વ્રતમાં માત્ર એક દિવસનું જાગરણ હોય છે અને તે પણ રાત્રે 12 વાગ્યા સુધીનું. એટલે એ વ્રત વ્રતની સરખામણી કરીએ તો જીવ્રતમાનું વ્રત પ્રમાણમાં સરળ છે. દિવાસો એટલે કે 100 પર્વનો વાસો. આ દિવસથી લઈને 100 દિવસ સુધી સતત કોઈને કોઈ વ્રત, કોઈને કોઈ તહેવાર કે પછી કોઈને કોઈ ઉત્સવ આવે છે. અને કહેવાય છે કે આ દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીને એવરત જીવરતમાંના અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. સાથે જ પતિના દીર્ઘાયુ માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે. જો આપણે આ વ્રતની પૂજા વિધિ વિશે વાત કરીએ તો આ વ્રતમાં જયા પાર્વતી વ્રતની જેમ જ્વારાનું પૂજન થાય છે.
એવરત જીવરતમાંનો ફોટો હોય તો પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની અથવા તો માત્ર જ્વારાનું પણ પૂજન કરી શકાય. તેમને ફૂલ ચડાવવાના, હાર પહેરાવવાનો, કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના. જ્વારા ઉગાડ્યા હોય અથવા બહારથી લીધેલા હોય તેનું અબીલ, ગુલાલ, કંકુ વડે છાંટીને પૂજન કરવાનું. ત્યાર પછી અગરબત્તી, દીવો કરવાનો, પ્રસાદ ધરાવવાનો અને ત્યાં બેસીને વ્રતની કથા સાંભળવાની. ત્યાર પછી માતાજીની આરતી કરવામાં આવે છે. જે બહેનો એ વ્રતમાંનું વ્રત કરતા હોય તેમણે ત્રણે ત્રણ દિવસ આ વ્રતની પૂજા કરવાની હોય છે. જ્યારે જીવરતનું વ્રત કરતા હોય તેણે માત્ર એક જ દિવસની પૂજા કરવાની હોય છે. 5 વર્ષે જો આ વ્રત ઉજવી લીધું હોય અને પછી જો આપ આ વ્રત લેતા હોય તો પૂજા વિધિ ના કરો તો પણ ચાલે, ફક્ત મંદિરે જઈને દર્શન કરી આવી તો પણ ચાલે. તો મિત્રો, સાંભળ્યું ને એવરત જીવરત વ્રતનું કેટલું મહાત્મય છે. આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય? પરંતુ વાર્તા સાંભળી, કથા સાંભળી એ પછી આશા રાખીએ છીએ કે આપને આ વ્રત પ્રત્યે શ્રદ્ધા જાગી હશે અને આપ પણ આ વ્રત કરશો અથવા તો કરતા હશો અથવા તો કરી પણ લીધા હશે, તો આપને આ કથાનું પુણ્યફળ મળે એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ. તો આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં આપણે દશામા વ્રતની કથા, વ્રતનો મહિમા, વ્રતની વિધિ સાંભળીશું, જાણીશું તથા દશામા વ્રતની જે પૂજા વિધિ કરવાની હોય તેનો લાઈવ વિડીયો અમારી ચેનલમાં અમે મૂકેલો છે તથા આ વ્રતના 10 દિવસ દરમિયાન શું કરવું, શું ન કરવું તેના વિશે પણ કહેલું છે. તો તે વિડીયો આપ જોઈ શકો છો કે જેથી કરીને દશામાં વ્રત કરતા હોય તો તેની સંપૂર્ણ માહિતી મળી જાય. અને શ્રાવણ માસમાં આવતા દરેક વાર, તહેવાર, વ્રતની વિધિ, વ્રતની કથાનો વિડીયો અમે અમારી ચેનલમાં મૂકીશું, તો આપ જરૂરથી સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.